જય દ્વારકાધીશ મિત્રો. તો આજના નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે અને અમે આવ્યા છીએ નાગજીભાઈની વાડીએ. નાગજીભાઈ ઓલ પણ બળ કરે છે, ઉથલનું ભાથલ કરે છે ને આ નાગજીભાઈ નેવડું બનાવ્યું ને આ અમારે નાનુભાઈ. નાનુભાઈ દ્વારકાધીશ.
હા ભાઈ, દ્વારકાધીશ.
ને ભાઈ અમારે હવે જવાનું છે સીધું અમારે તોફાની કાકા પાસે. અમારા કાકા છે એક, બતાવું તમને વિડીયોમાં બના રહેજો. આપણે નાજીને એટલું પૂછવાનું છે ખાલી કે તમે મોટા થઈને હું બનશો, અને પછી આપણે એનો જવાબ સાંભળવાનો છે. બના રહીજો, આવશે મજા. નાગજીભાઈ જવા બળ કરે છે.
હમ હા,
આ ઓલી ઝૂંપડી હશે અમારા કાકા.
હા, કરવાનો ન હોય એને.
જો આ ઝૂંપડી જો બેઠા તે
એને કરેલા જોઈ તું ત્યાર થાની
અહીંયા બેઠા છે, જો અહીંયા બરોબર.
કરી લે.
હવે થોડોક સમય લાગશે જ આવી હમણાં.
હું નાગલાની વાડી બાજુ હું હમણાં આવું એ બાજુ.
અહીંયા નાગજીભાઈ બળ કરે છે, ખૂટા નાખે છે.
સારું,
હું નાનું ભાઈ શું લાગે છે, શું કહે કાકા, શું કહે?
એ તો બહુ સારું કે છે, મજા જ આવે રાખશે.
હે મજા મજા આવવાની છે ભાઈ. એટલે જો તમારે તમારે મજા લેવી હોય તો વિડીયોમાં બન્યા રહીજો, આવવાની છે બહુ મજા. હાલો મળીએ આગળ મકાક્કા પાસે ડાયરેક્ટ. તો ભાઈ અત્યારે તો મકાક્કા ઘેરે વૈયા ગયા છે, એટલે થોડોક આપણા પ્લાનિંગમાં થોડોક ફેરફાર આવ્યો છે, પણ આગળ દુકાને આગળ ભેગા થાય એટલે આપણે એને મેળવ્યું. બરોબર બરોબર ને નાનું?
બરોબર.
નાગજીભાઈ તો કોહલીને જાય છે, ખાડા ગાળી ખાડા ગાળીને વી આવ્યા છીએ. આગળ મળવી ડાયરેક્ટ મકાક્કાને. જોવો તમે મજા.
સા પીવી પડશે કોકની. હાલો ને ભાઈ, ખાય ખા.
હે
કોકની સા પીવી પડશે, માથું ચડ્યું હવે સા વગર.
હા, નનકાને માથું સીડ્યું છે સા વિનાનું.
આમ ગામમાં નીકળે ને તો એકાદો તો કઈ હાલ સા પીવી છે તો ના જ નહીં પાડે. હું તો ડાયરેક્ટ દોડવા જ ખબર હું તારી પાસે આવતો હતો, ઓલા રૂકડભાઈ કે સા પીવી ઈ જ કરું. તો ગામમાં આટો મારવી
નાનું ને ભાઈ નાનું ભાઈ ને સા પીવી છે, આગળ પાઈ દેવી. જોવો તમે મકાક્કા આવે ને
તો કોક પાઈ દે ને
એટલે જોવો તમે ડાયરેક્ટ મળવી મકાક્કા પાસે.
કોકની પીવી.
હવે હાલો મળીએ ડાયરેક્ટ મકાક્કા મળે એટલે ડાયરેક્ટ આપણે ભરી લેવાના છે મકાક્કાને. કઈ આપણને ભરી લે, બે માંથી એક થાય. રીંહદાર છે, બહુ મજા આવશે, બિના રહીજો વિડીયોમાં.
બના રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા નાનાભાઈ કીધું કરતા રહીજો. એકવાર કહીજો થોડી વાર નાનાભાઈ.
લાઈક શેર ને સબસ્ક્રાઇબર.
અહીંયા હામું હામું જોઈને
આમ તો સૂર્ય પડે.
અહીંયા કેમેરા હામું જોઈને
લાઈક શેર ને સબસ્ક્રાઇબર કરજો, સબસ્ક્રાઇબર ઈ કરજો પેલા.
હા એ કરજો ભાઈ. હાલો પેલા થોડુંક પાણી પી લેવી. હા,
પાકી જાય જમીન, કાલો વાંધો નહીં આવે.
નનાભાઈ જમરૂક ગોતે છે અહીંયા. મકાકાને કીધું તમારી જમરૂખડી જો આમ નનકો જમરૂક થાય છે, જમ જમરૂક બતાવું.
તો હા, મેં પાકી ગયું છે, લેતો હાલે રાખો. હાલો ઈ ઈ આવે ઈ ઉપાડી લ્યો. હાલો
પાકી તો ગયું છે, આ છોકરાને ખાવા થાય રહેવા દેવી.
છોકરા માટે દયા ખાય તો છોકરા તારા બાપા આપણી માથે નહીં ખાય. કવાડો રે એની માને દઈ, છોકરાની માથે દયા જ નહીં.
મકાકા જો આ તમારી જમરૂખડી કાપે છે અને જો આ તોડ્યું વશાર કરે છે.
કઈ મોટું હોય તો જોઈ લઈએ.
પાણી પી લીધું ભાઈ? હાલો હું પી લઉં. ધોળા દિવસે ધાડું પાડે છે આ બે. જોવા ધોળા દિવસે ધાડું પડ્યું ભાઈ, ધોળા દિવસે ધાડું પડ્યું
આપણને કડક બહુ છે.
આ બે. આપણે તો ભાઈ જમરૂક ખાતા નથી, પાકા હોય તો જ ખાઈએ, કાસા નથી ખાતા.
આપણે તો કાસાય ના હા મળવું જોવે.
હાલો ડાયરેક્ટ પેલા ઘેરે રહી. અરે એ આપણી ગાડી લાલ છે કે જોવો, બસ એ બસ.
ચાલ કાઢ ને પોતે હોય આમાં.
ફાઇનલી ભાઈ લગભગ મહિનો દી થઈ ગયો છે ને મકાકા આપણી હારે જોડાઈ ગયા છે.
હમ.
મકાકા કેમ છે તમારી તબિયત પાણી?
કેમ સારું છે ને?
મકાકા અહીંયા અહીંયા કેમેરામાં જોઈને વાત કરો.
હા, બધું
એક પ્રશ્ન પૂછવાનો હતો, પ્રશ્ન એક પૂછવાનો હતો મકાકા.
મને કઈ ખબર નથી,
આમ જવાબ જવાબ તો આપો.
ખબર નહીં.
તમે તમે મોટો થઈને શું બનશો એ ગયો. હાલો ને મકાકા, મકાકા તમારે મોટા થઈને શું બનવાનું છે?
પૂછ્યું.
તો ભાઈ મકાકાએ મૌન ધારણ કરી લીધું છે. કયો તો ખરા, મોટા થઈને શું બનવાનું છે તમારે?
હા.
બસ એ મારે બનવાનું છે.
તમારે શું બનવાનું છે તો
મારે તો કઈ ઊંચા કીધું
મોટા થઈને તમારે શું બનવું છે મકાકા?
એમ કે મોટો તો બની જ ગયો છું, હવે શું છે મોટું બનવાનું?
મકાકા મકાકા અત્યારે કઈ બોલતા નથી.
ત્યારે.
મળત તો ખરી ને મકાકા? ખજૂડી નહીં.
અત્યારે તો મકા કાકા બોલ.
હજી પાર્ટીમાં જવાનું છે પૂછ.
પાલટીમાં જવાનું છે? ક્યાં છે પાલટી?
કોની ઘરે પૂછ.
ક્યાં છે પાલટી?
મને ખબર નથી.
વાળાની પાર્ટી.
વાળાની પાલટી ક્યાં છે?
મને ખબર નથી કે આમ તો હો ક્યાં થઈ વાડીએ વાડીએ હા
ઘરે જાય.
ભલે ઘરે જાય.
મકા કાકા આકલો માર્યો છે.
હું કામ ધંધો કરો?
બોલો. હા, નહીં રે. હા હા
હા, તો ઓલું ઢાળિયું ઉચકાવીને પ્લોટ એવું કરવું છે, બોલો.
હા, લઈ જાઓ.
એને ઉછળવું પડે ને નથી
હું જાઉં છું બેલમ પર જાઉં છું એવું છે.
તો પત્તરે જઈ આવે કેટલા જઈએ ગાળો. આ.